લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલે દર્શનમ સેન્ટ્રલ પાર્ક, સયાજીગંજ ખાતેથી એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર દીવા વિતરણનો શુભારંભ કર્યો. ગવર્નર દીપકભાઈ સુરાના અને ધારાસભ્ય ચૈતન્ય દેસાઈની હાજરીમાં હર ઘર સ્વદેશી, હર ઘર દિવાળીની ઝુંબેશ આગળ વધારાઈ.
ગવર્નર અહીંયા જયેશભાઈ, એમને પણ આ કામમાં ખૂબ આપણને સહકાર આપ્યો છે. સાથે બંને વીડીજી અશોકભાઈ અને હરીશભાઈ, કે આવ- આવનાર આપણું ભવિષ્ય છે. દરેક પ્રોગ્રામ આપણે હજાર સુધીના આપણી પાસે દીવાનો નોંધણી થઈ ગઈ છે અને દીવા દિવાળી પહેલા, એટલે ધનતેરસ સુધી આપણે એક લાખ અગિયાર હજાર પૂરા કરી દઈશું. આપણી વચ્ચે આપણા અતિથિ વિશેષ આપણા ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ આપણા હવન આપણા આમંત્રણ આવ્યા છે. આપણે એમનું સ્વાગત કરીએ.
લાયન્સ ક્લબ બરોડા સાઉથના પ્રમુખ, ખૂબ જ ઉત્સાહી એવા જ્યોતિબેન, આજે આપણા આમંત્રણને માન આપીને અહીંયા ઉપસ્થિત આપણા ધારાસભ્ય ચૈતન્યભાઈ, અહીંયાના કાઉન્સિલર શ્રી મનીષભાઈ, રીટાબેન, આદેશનાભાઈ, વાઇસ ગવર્નર અશોકભાઈ, હરીશભાઈ, આ સમગ્ર કાર્યક્રમમાં જેમણે એક કોર્ડિનેશન પૂરું પાડ્યું અને સંકલન કર્યું એવા પાસ્ટ મ્યુનિસિપલ કાઉન્સિલ ચેરમેન પરિમલભાઈ, સન્માનીય પાસ્ટ ડિસ્ટ્રિક્ટ ગવર્નર જયેશભાઈ, આપણા વિનયભાઈ, કુશાંકભાઈ, સંજીવભાઈ, જેમણે આખું કોઓર્ડિનેટ કર્યું એવા રીજન ચેરપર્સન સુમનજી અને રક્ષાજી અને સર્વે લાયન્સ ક્લબના પ્રમુખશ્રીઓ, કેબિનેટના સભ્યો અને મિત્રો, લાયન્સ ક્લબ એક આંતરરાષ્ટ્રીય સંસ્થા છે, પણ જ્યારે આપણે કોઈ પણ કાર્યક્રમની શરૂઆત કરીએ છીએ તો આપણે સૌથી પહેલા ધ્વજવંદના કરીએ છીએ. ધ્વજવંદનામાં આપણે કહીએ છીએ કે અમે અમારા રાષ્ટ્ર ધ્વજને વંદન કરીએ છીએ અને એના વફાદાર રહેવાના શપથ લઈએ છીએ. આ રાષ્ટ્ર ધ્વજની ગતિ એ અમારી ગતિ હશે, એનું ભાવિ એ અમારું ભાવિ હશે અને અમારામાંના દરેકે દરેક સાચા દિલથી એવા પ્રયત્ન કરીશું જેથી આ રાષ્ટ્ર ધ્વજના શાન, સન્માન અને ગૌરવ વધે. તો આ એક પ્રયત્ન છે કે આપણા રાષ્ટ્રધ્વજનું શાન, સન્માન અને ગૌરવ વધે, આના માટેનો આ એક પ્રયત્ન છે. આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ જે આહવાન આપ્યું છે કે ઘર ઘર સ્વદેશી, હર ઘર સ્વદેશી, એની અંદર આપણા ડિસ્ટ્રિક્ટની સર્વે એકસો વીસ લાયન્સ ક્લબો જોડાય છે અને આ પ્રોગ્રામ તો અત્યારે આપણે ફક્ત એક શરૂઆત કરીએ છીએ અને એને અ, આ શરૂઆતને હું ઉદ્ઘાટિત જાહેર કરું છું, પણ આ કાર્યક્રમ અહીંયા સમાપ્ત થતો નથી. આ એક ઇનિશિએટ છે કે આપણે જે પણ આપણું આપણી ખરીદી હોય કે એક આપણી માનસિકતા હોય, એની અંદર આપણે સ્વદેશીને પ્રમોટ કરીએ, સ્વદેશીને આગળ રાખીએ અને આપણી વિવિધ ક્લબોના માધ્યમથી એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર દીવડાઓનું આપણે આજે વિતરણનો આ પ્રોગ્રામ અહીંયા શરૂ કરીશું. એવું પરિમલભાઈ કહ્યું કે આપણે પંચોતેર હજારનું તો કમિટમેન્ટ ઓલરેડી આવી ગયું છે. તો વિવિધ ક્લબોના માધ્યમથી આ દિવાળીમાં હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીની સાથે સાથે હર ઘર દિવાળી, ઘર ઘર દિવાળી અને એક દીપ ઉત્સવ આપણે બધા સાથે મળીને સેલિબ્રેટ કરીએ એવું આ એક કાર્યક્રમની શરૂઆત કરીએ છીએ. અને ખાસ જ્યોતિબેન આજે આ એક ઇનિશિએટ અહીંયાથી શરૂઆતનું લીધું. આપણે લગભગ ચાલીસ સફાઈ સેવકોને આજે દીવડાની સાથે સાથે મીઠાઈ, કપડાં એક વિતરણ કરીને આ પ્રોગ્રામની શરૂઆત કરીશું. લાયન્સ ક્લબના માધ્યમથી આપણે ઘણા બધા સેવાકીય કાર્ય કરીએ છીએ, પણ આ એક રાષ્ટ્ર સેવા માટેનું આપણું એક રાષ્ટ્ર સેવાની જે યજ્ઞ છે એની અંદર આપણા લાયન્સ ક્લબના માધ્યમથી આપણે થોડી ઘણી આહુતિ આપી શકીએ એવું આ એક પ્રયત્ન છે અને એની અંદર બધી જ લાયન્સ ક્લબોનો સાથ સહકાર મળી રહ્યો છે. હું સર્વેને અભિનંદન પાઠવું છું અને જે ધારાસભ્યશ્રીને, આપણા કોર્પોરેટર શ્રી એમનો અમૂલ્ય સમય કાઢીને અહીંયા આવ્યા છે, એમને હું ખાલી એમનો પણ હું ઋણ સ્વીકાર કરું છું લાયન્સ ક્લબના માધ્યમથી અને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. જય હિન્દ, જય લાયન્સ.
ભાઈઓ અને બહેનો, આપનો કાર્યક્રમ ખરેખર ટચી છે. દિવાળી પહેલા આપણે આટલું સરસ સુંદર આયોજન કરી રહ્યા છો કે જે રીતે ભારતીય જનતા પાર્ટી હંમેશા કહેતી હોય છે કે છેવાડાના માનવી સુધી આપણે પહોંચવું જોઈએ, એ ખરેખર ખરા અર્થમાં આપ લોકો સાકાર કરીને બતાવો છો, એ ખૂબ સારી વાત છે. અને આ જ રીતે આપ આગળ કાર્ય કરતા રહેશો. ઘણી વખત ફ્લડ સિચ્યુએશન્સમાં જોયું છે કે લાયન્સની જે ક્લબની કામગીરી હોય છે ખરેખર અતુલનીય હોય છે. દરેકે દરેક વ્યક્તિ સુધી પહોંચવાનો આપનો સંપૂર્ણ પ્રયત્ન રહ્યો છે. અને પાછલા એંસીના દાયકામાં જ્યારે એક દુકાળ પડ્યો હતો ત્યારે કોરો દુકાળ હતો, પરંતુ હમણાં પાછલા ખાસા લાંબા સમયથી આપણે ત્યાં લીલો દુકાળ પડે છે. વરસાદ પડે તો વિચાર જ નથી થતો કેટલો પડશે, પણ પડ જ કરે છે. અને એની અંદર પણ જ્યાં જ્યાં આ પ્રકારનું ફ્લડ્સ આવે છે ત્યાં પણ આપ લોકોની સંસ્થાએ દોડીને ખૂબ સારા કામ કર્યા છે. તેના માટે પણ આપ સૌને ખૂબ અભિનંદન પાઠવું છું. આ જ પ્રકારે હમણાં જે તમે એક લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર દીવડાઓ વિતરણ કરવાના, એટલે લગભગ એકસો ને અગિયાર સંસ્થાઓને હજાર હજાર દીવડા આપવાના, એ પણ એક મોટું કાર્ય છે. જે લોકોના ઘરોમાં દિવેલ સુધા કદાચ ન મળતું હોય એવા લોકો સુધી આપ તેલ પહોંચાડી, દીવા પહોંચાડીને એમના ઘરોના અંદર રોશની લાવવાનો પ્રયત્ન કરશો દિવાળીમાં, એ પણ ખૂબ સારો પ્રયત્ન છે આપ લોકોને. મારા તરફથી તો આપ લોકોને સૌથી બેસ્ટ ઓફ લક બધાને, આવા કાર્ય કરતા રહો, લોકો આપ મળીને જે રીતે કરો છો એ રીતે, અને આવતા સમયમાં પણ સારા કાર્યક્રમો આપ લોકોની થાય, કે યુનિક ઇનોવેટિવ કાર્યક્રમો થાય, એના માટે ખૂબ ખૂબ આપને અભિનંદન પાઠવું છું. આભાર. ભારત માતા કી જય.
યુવા અને સ્વચ્છ કાઉન્સિલર સ્મિતભાઈ, યુવા અને સ્વચ્છ કાઉન્સિલર સ્મિતભાઈ.
આવો બેન, આગળ આવો તમે, આગળ આગળ આવો.
આગળ જવું છે, લઈ લેજો.
હા.
ભાઈ, તમે આવી ગયા ફોટા.
વીસ ક્લબ છે. સેવા વસ્તી હશે ત્યાં દરેકે દરેક જગ્યાએ અમારો એવો પ્રયાસ રહેશે કે કોઈ વડોદરામાં બાકી ના રહે જેમની ઘરે દીવા ના પ્રગટાય.
ગરીબ વર્ગ આટલો મોટો છે, તો એ હિસાબે તમે પહોંચી શકશો ખરા?
શ્યોર, કારણ કે અમારી એકસો વીસ ક્લબ છે અને તમે જુઓ છો, અત્યારે પણ તમે જુઓ છો કે ઘણા અમારા લાયન વાત છે, બધા જ મેમ્બર્સ, બધા જ કાર્યકર્તા અને બધા જ એટલા બધા ઇન્ટરેસ્ટ હોય છે કે સેવાના કામમાં કોઈ પણ પાછું પડતા નથી અને દરેકે દરેક જગ્યાએ અમે પહોંચી જઈએ છીએ. અહીંયા બરોડામાં તો નહીં, પણ બરોડાની બહાર પણ અમારી સેવાકીય પ્રવૃત્તિ લાયન્સની ચાલતી જ હોય છે. ધન્યવાદ. દિવાળીની શુભકામનાઓ સાથે હવે દિવાળીની શરૂઆત થાય છે ત્યારે ભાજપ સાથે હું જોડાયેલી છું. હું એક કોર્પોરેટર છું. ભાજપનું જે કામ છે કે સેવાકીય પ્રવૃત્તિ કરવી, એવી જ રીતે હું લાયન્સ ક્લબ સાથે પણ જોડાયેલી છું. લાયન્સ ક્લબ સાઉથમાં પ્રેસિડન્ટ છું અને ડિસ્ટ્રિક્ટ લેવલમાં જ્યારે લાયન્સની એકસો વીસ ક્લબ છે એમની સાથે અમે જોડાયેલા છે. લાયન્સનું પણ એક જ કામ છે કે સેવાકીય પ્રવૃત્તિ કરવાનું, જેવી રીતે બધાના મુખ પર કેવી રીતે આપણે સ્મિત લાવી શકીએ એ લાયન્સનું કામ છે. ત્યારે હું લાયન્સ સાથે પણ જોડાયેલી છું. તો અમારી સાથે અમારા ડિસ્ટ્રિક્ટ ગવર્નર શ્રી દીપકભાઈ સુરાના છે, અમારા પીએમસી શ્રી પરિમલભાઈ છે જે સંયોજક છે, તથા ડિસ્ટ્રિક્ટ લેવલના દરેક પીડીજી છે, અમારા પાંચ ડિસ્ટ્રિક્ટ ગવર્નર પણ આવ્યા છે અને સેક્રેટરી કેબિનેટમાં બધા તથા મારા લાયન્સના દરેક લાયનવાન. દરેકે દરેકનો એક જ એમ હોય છે, બધા સાથે મળ્યા છે શેના માટે કે સેવાકીય પ્રવૃત્તિ કરવા. આજનો પ્રોગ્રામ છે કે દિવાળી આવે છે તો દરેકના ઘરે દીપ પ્રગટ થાય, કારણ કે દીપકભાઈનું નામ સાથે જોડાયેલું છે. એમની એવી ઈચ્છા છે કે દરેકે દરેક અગિયાર એક લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર દીવાનું અમારે વિતરણ કરવાનું છે. શુભ શરૂઆત આજે અહીંયા દર્શન સેન્ટ્રલ પાર્કમાંથી થાય છે અને દીવાની સાથે સાથે અમે સ્વીટ આપવાના છે. પર્યાવરણને લાગતું હોય છે એટલે અમે છોડ પણ વિતરણ કરવાના છે તથા દીવા ને આપવાના છે અને દરેકને દરેકની દિવાળી શુભ જાય અને દરેક દરેક ઘરમાં અજવાળું થાય એ આશયથી આપ સૌના માધ્યમથી હું દરેકે દરેકને દિવાળીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું અને લાયન પાર્ક તરફથી પણ હું ખૂબ ખૂબ આભારી છું કે મને આ સેવા કરવાનો મોકોમાં મને અંદર જોડાઈ છે. ધન્યવાદ.
કયા કયા વિસ્તાર?
પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીએ એક આહવાન આપ્યું છે કે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી, અને એની અંદર આ આહવાનની અંદર લાયન્સ ક્લબ પણ જોડાય છે. અમે લાયન્સ ક્લબના માધ્યમથી સેવાકીય કાર્ય કરીએ છીએ, પણ અમારી જે રાષ્ટ્રધ્વજ વંદના છે, કોઈ પણ કાર્યક્રમ શરૂ થાય એના પહેલાં અમે રાષ્ટ્રધ્વજ વંદના કરીએ છીએ અને એની અંદર અમે કહીએ છીએ કે અમે અમારા રાષ્ટ્રધ્વજને વંદન કરીએ છીએ અને એને વફાદાર રહેવાના શપથ લઈએ છીએ. આ રાષ્ટ્રધ્વજની ગતિ એ અમારી ગતિ હશે, એનું ભાવિ એ અમારું ભાવિ હશે અને અમારા માના દરેકે દરેક સાચા દિલથી એવા પ્રયત્ન કરીશું જેથી આ ધ્વજનું શાન, સન્માન અને ગૌરવ વધે. એટલે અમે લાયન્સ ક્લબના માધ્યમથી પણ એવા પ્રયત્ન કરીએ છીએ જેથી આ ધ્વજની, આ રાષ્ટ્રનું શાન, સન્માન અને ગૌરવ વધે. અમે લાયન્સ ક્લબના માધ્યમથી અમારી જે એકસો વીસ ક્લબો છે એમના માધ્યમથી સ્વદેશી પ્રમોશનમાં જોડાઈએ છીએ. આજે આ અભિયાનની શરૂઆત કરીએ છીએ. અમારા લાયન્સ ક્લબ બરોડા સાઉથના પ્રમુખ જ્યોતિબેન પટેલ, જે કોર્પોરેટર પણ છે, આ લાયન્સ ક્લબ બરોડા સાઉથના એ પ્રમુખ છે અને અહીંયાથી અમે આ આખા અભિયાનની શરૂઆત કરીએ છીએ. અમારા past multiple council chairman Parimal Patel એ આખા કાર્યક્રમના કોઓર્ડિનેટર, સલાહકાર તરીકે છે. અમારા બધા જ vice governor Harishbhai, vice governor અશોકભાઈ અને બધા જ પાંચ ડિસ્ટ્રિક્ટ ગવર્નર અને બધી જ એકસો વીસ ક્લબો પ્રમુખ આ અભિયાનમાં જોડાયા છે. અમે એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર દીવાનું વિતરણ આજે અલગ અલગ વિસ્તારની અંદર અમારી ક્લબોના માધ્યમથી કરવાના છે અને આ અહીંયા અમે અટકતા નથી. અમે સ્વદેશી પ્રમોશન માટે ઘણા બધા આગળ પણ કાર્યક્રમ કરવાના છે. આજે અહીંયા ચાલીસ સફાઈ સેવકને અમે મીઠાઈ, કપડાં અને દીવા વિતરણ કરીને આ એક પ્રોગ્રામની આજે શરૂઆત કરીએ છીએ.
દિવાળી અંતર્ગત તમે આ આગામી કાર્યક્રમો માટે રૂપરેખા?
જી, દિવાળી એ જ દિવાળીની અંતર્ગત જ અમે આ આજે આ પ્રોગ્રામની શરૂઆત કરીએ છીએ અને એના પછી અમારી બધી જ ક્લબોને અમે આહવાન કર્યું છે કે જેટલું બની શકે અમે સ્વદેશી વસ્તુઓનું અપનાવીએ, સ્વદેશી વસ્તુઓની ખરીદી કરીએ, સ્વદેશીને અમે પ્રોત્સાહિત કરીએ. અને લાયન્સ ક્લબના માધ્યમથી પણ અમારું એક મોટા મોટું પ્રોજેક્ટ હોય છે વોકેશનલ ટ્રેનિંગ, તો આ પણ અમારું એક વોકેશનલ ટ્રેનિંગનું પણ ભાગ છે કે એનાથી અમે રોજગારી પણ એને પ્રમોટ કરીએ છીએ. તો આ આખા પ્રોગ્રામનું અમે આજે તો ફક્ત એક ઇનિશિએટ કરીએ છીએ, ઉદ્ઘાટન કરીએ છીએ, ચાલુ કરીએ છીએ, પણ આજે અહીંયા પૂર્ણ નથી કરતા. આ આખા કેમ્પેન અમારું વર્ષભર ચાલુ રહેશે. ધન્યવાદ.
જે અકોટા વિધાનસભા વોર્ડ નંબર બારમાં આવેલા દર્શનમ રેસિડેન્સી જે છે, અપાર્ટમેન્ટ અહીંયા સયાજીગંજ, એમાં અમારા એક કાઉન્સિલર રહે છે જ્યોતિબેન પટેલ. તેઓ અહીંયા લાયન્સ ક્લબના દક્ષિણ વડોદરાના પ્રમુખ છે. તેઓના આ વિસ્તારમાં આજે લાયન્સ ક્લબ દ્વારા કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. લાયન્સ ક્લબ એવી સંસ્થા છે કે અવારનવાર ક્યારે પણ કોઈ પણ પ્રકારની પરિસ્થિતિમાં, જ્યારે દુષ્કાળ પડ્યો હોય કે પછી તમારો લીલો દુષ્કાળ પડ્યો હોય, લોકો સુધી પહોંચી અને એમના માટે કાર્યો કરવાની કે એમની મદદ કરવાની એમની સંપૂર્ણ તૈયારી કાયમ દેખાડી છે અને કરતા હોય છે. આજે સ્વદેશી જે લોકલ ફોર લોકલમાં જે સ્વદેશીનું જે આ ભારત બધું ચાલી રહ્યું છે, તેમાં આપ જાણો છો કે જીએસટીનો પણ ટુ પોઈન્ટ ઝીરો રિફોર્મ આવ્યું છે, દિવાળી પહેલાં જ પ્રધાનમંત્રીશ્રીએ આપ્યું છે. અને આ જોતા ત્યારે આ બધું કોઈ દ્રષ્ટિકોણ, એક જ દ્રષ્ટિકોણથી જુઓ તો જીએસટી તો જીએસટી તમારા ટેક્સેશનના માળખાને ઓછું કરે છે. સરકારનો પ્રયત્ન છે કે દરેક વ્યક્તિ આત્મનિર્ભર થાય, સાથે સ્વદેશી અપનાવો. તો સ્વદેશી અપનાવવામાં એવું નથી કે ભાઈ આપણે એક જ દિવસે, એક જ ક્ષણે બધું સ્વદેશી આપણે અપનાવવાનું શરૂ કરીએ. ધીરે ધીરે તબક્કાવાર આવશે. હવે તો ગુજરાતમાં સિલિકોન આપણે સિલિકોન વેલી જે રીતે છે વિદેશમાં, એ રીતે આપણે અહીંયા પણ નાના મોટા આઈસીસ ને બધું બનાવવાનું શરૂ થશે એટલે ટૂંક સમયમાં એવું.
કમિંગ ફ્યુચરમાં એવું દેખાઈ રહ્યું છે કે કદાચ કોમ્પ્યુટર પણ અહીંયા, મધરબોર્ડ પણ અહીંયા બને, એના જેટલા પણ પેરિફેરલ્સ એ પણ અહીંયા બને દેશમાં. તો જ્યારે આ બધું આપણે સાકાર કર્યું તો ખરા અર્થમાં સ્વદેશી અપનાવીશું, એ સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કમિંગ ફ્યુચરમાં. પરંતુ હાલમાં તો આપણે પરત લાયન્સ ક્લબ પર આવીએ તો એમની આ કામગીરી છે, દિવાળીમાં લોકો સુધી દીવડા પહોંચાડવાના, મીઠાઈ પહોંચાડવાની, ગરીબ લોકોને સાડીઓ એ લોકોએ આપી છે, વિતરણ કરી છે. અને એ લોકોનો એક પ્રયાસ એવો છે કે આવતા દિવસોમાં દિવાળીમાં કોઈ ગરીબના ઘરે દીવડો ન સળગે એવો એવો પ્રસંગ ન બને તે માટે દરેકના ઘરમાં તેલવાળા દીવા થાય ત્યાં સુધીની એ લોકોની તૈયારી છે અને ત્યાં સુધી લોકો પહોંચશે એના માટે એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને સાથે આવતા કાર્યક્રમોમાં પણ જે આ પ્રકારના કાર્યક્રમો એ કરતા હોય છે, લોકોની મદદ કરતા હોય છે, લોકો સુધી પહોંચતા હોય છે, તે પણ પહોંચતા રહે તેના માટે બી ખૂબ ખૂબ એમને અભિનંદન પાઠવું છું.
સાહેબ, એક જ છેલ્લો એક પ્રશ્ન છે.
આભાર. બોલો બ્રેક.
લાયન્સ ક્લબને એકસો સાત વર્ષ પૂરા થયા છે, તો એના વિશે બે શબ્દ, દિવાળી પર્વ છે એટલે.
હા, હવે લાયન્સ ક્લબને એકસો સાત વર્ષ પૂર્ણ થયા છે, ખૂબ સારી વાત છે. મને ખ્યાલ નહોતો આ એકસો ને સાત વર્ષ પૂર્ણ થયા છે, પણ હું શ્યોરલી કહી શકું છું, મારે તેમાં હજી ખાલી અડધી સદી જ થઈ છે, એટલે એમની આખી સદી પૂર્ણ થઈને ઉપર સાત વર્ષ થયા છે. તો હું માનું છું કે મારા જીવનમાં મેં હમણાં સુધી જે જોયા છે લાયન્સ ક્લબના કામો, એ ખરેખર લોકોને ટચ થાય એવા છે. કદાચ એની પહેલા પણ એ લોકો આ જ પ્રકારની પ્રવૃત્તિઓ કરતા આવ્યા હશે. એટલે ઘણી વખત અમને એવું લાગતું હોય છે કે લાયન્સ ક્લબને અમે બી ટચ કરીએ તો અમારા બી ઘણા બધા લોકોને ટચ કરવાના જે વિષય હોય છે એ પૂર્ણ થાય. બસ એમને આટલા સારા કાર્ય કરે, શું કહીએ હવે, એટલે best of best of luck to them in the coming future અને આ જ પ્રકારના કાર્યક્રમો કરતા રહે.